બે વાગ્યાની આસપાસ કરોડ ગામના જે સરપંચ છે દેવેન્દ્રભાઈ એમના ઘર ઉપર લૂંટનો એક મોટો પ્રયાસ થયો હતો પાંચથી વધુ માણસો એમના ઘર ઉપર લૂંટ માટે ત્રાટક્યા હતા તાત્કાલિક ગામના લોકોએ પોલીસને જાણ કરી હતી પોલીસ ડુંગરા પોલીસ સ્ટેશનની પોલીસની ટીમ અને અન્ય આજુબાજુના પોલીસ સ્ટેશનની વ્હીકલ્સ પણ તાત્કાલિક ગામ આખું કોર્ડન કરી લીધું હતું અને જે ઘર છે દેવેન્દ્રભાઈ સરપંચનું એ ઘરને કોર્ડન કરીને ત્યાં સ્થળ પરથી પાંચ જેટલા લૂંટારુઓને પકડી પાડવામાં સફળતા મળી હતી એક લૂંટારું છે જે ધાળપાડવા ટોળકીનો સભ્ય એ ત્યાંથી ભાગી જવામાં સફળ થયો હતો આ પાંચે પાંચ જે લોકો હતા એ લોકોની પૂછપરછ કરતા સમગ્ર આખું આ જે ધાળનો કે લૂંટનો જે પ્રયાસ થયો હતો એની આખે આખી જે કાવતરું છે એનો પર્દાફાશ થયો હતો મૂળ બાબુભાઈ વજીરભાઈ પટેલ જે પાડીનો રહેવાસી છે એ બાબુ વઝીર પટેલ એણે આખે આખો આ પ્લાન બનાવ્યો છે બાબુ વઝીર પટેલે પોતે દાહોદની આ જે ગેંગ છે દિલીપ નામનો જે વ્યક્તિ છે દિલીપ પારઘી એની આખી આ ગેંગ છે આ ગેંગ વિરુદ્ધમાં સમગ્ર દાહોદ જિલ્લામાં અને એની સાથે સાથે આસપાસના મધ્યપ્રદેશ રાજસ્થાનમાં પણ અલગ અલગ લૂંટ ધાળ ચોરી ઘરફોડ ચોરી અને છેતરપિંડીના ગુનાઓ દાખલ થયેલા છે બાબુ વઝીર પટેલે વલસાડ અને વાપી ખાસ કરીને વાપી વિસ્તારમાં જે રીચ પર્સન્સ છે જે લોકો પૈસે ટકે સુખી છે એવા લોકોને આઈડેન્ટિફાય કરવા માટે સંપર્ક કર્યો હતો પ્રદીપ રાઠોડનો અને પ્રદીપ રાઠોડે સંપર્ક કર્યો હતો કેતન પટેલનો કેતન પટેલને પ્રદીપ રાઠોડે બાબુ વઝીરને ટીપ આપી હતી કે આ ગામના સરપંચ દેવેન્દ્રભાઈ છે એમની પાસે એમના ઘરમાં કેશ અને સોનું ચાંદીના દાગીનાઓ હોવાની શક્યતાઓ વધારે છે તો તમે એમના ઘર ઉપર તમે લૂંટની લૂંટનો પ્રયાસ કરો અને એમાંથી જે પૈસા આવે એમાંથી તમે અમને કમિશન આપજો એટલે પ્રદીપ રાઠોડ અને કેતન પટેલના જે ટીપ મળી હતી એના આધારે પ્રદીપ રાઠોડ અને કેતન પટેલ એ લોકોએ બાબુ વઝીરને અગાઉના દિવસોમાં રેકી કરીને એનું ઘર અને આઈડેન્ટિફાય કરી આપ્યું હતું શ્રી બાબુ વઝીરે દાહોદની આ દિલીપ પારગીની ગેંગનો એક વ્યક્તિ મારફતે સંપર્ક કર્યો હતો દાહોદથી દિલીપ પારઘીની સાથે ચાર માણસો વત્તા ચીખલીથી બે માણસો એ બધા ગેંગના સભ્યો છ સભ્યો એક સાથે એકવીસમી તારીખે અહીંયા આવ્યા હતા બાબુ વજીરે પોતાની અર્ટીગા ગાડીમાં આ લોકોને જે ગામ છે કરવળ ગામ એના સરપંચના ઘરને આઈડેન્ટિફાય કરીને મેં બતાવ્યું હતું અને લૂંટનો ગુનાને અંજામ આપીને પછી એ મુદ્દામાલ સાથે જ્યારે પણ એ લોકો એમને મેસેજ કરશે ત્યારે બાબુ વજીર એમને લેવા આવી જશે એમ કરીને એને ગ્રામની બહાર ડ્રોપ કર્યા હતા ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને કોઈપણ બનાવ આ લૂંટનો કે ધાડનો અન્ય વ્યક્તિઓ પર કે કોઈની ઉપર કરે અને લોકોને જીવ જોખમાય અને કોઈને મારે એ પહેલાં ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને ડુંગરા પોલીસને મળેલી છે ટોટલ નવ આરોપી આમાં પકડાયેલા છે છ આરોપી જે પકડાયેલા છે એમાં મુખ્ય દિલીપ પારઘી મેઘુ નિનામા રણિયા મીનામા સુનીલ મેઘુ નિનામા હરમલ બચુ ગણાવા અને પરેશ ગુમા સંઘાળ આ એ છ મૂળ દાહોદના વતનીઓ છે આ લોકો વિરુદ્ધમાં અલગ અલગ વ્યક્તિઓ વિરુદ્ધમાં ટોટલ પચીસ જેટલા ગુનાઓ ધાળ લૂંટ ચોરી ઘડફોડ ચોરીના રાજસ્થાન મધ્યપ્રદેશ ગુજરાત ખાસ કરીને દાહોદ જિલ્લામાં દાખલ થયેલા છે અને અન્ય જે મુખ્ય આ આખે આખા ગુનાને માસ્ટર માઇન્ડ જે કહી શકાય એ બાબુ વજીર પટેલ એની વિરુદ્ધમાં પણ અગાઉ ધાળ અને લૂંટના ગુના દાખલ થયેલા છે સાથે સાથે પ્રદીપ રાઠોડ અને કેતન પટેલ એ બંને રાજકીય પાર્ટી સાથે જોડાયેલા છે પ્રદીપ રાઠોડ અને કેતન પટેલ બંને આમ આદમી પાર્ટીના સભ્યો છે પ્રદીપ રાઠોડ વલસાડ જિલ્લા જોઈન્ટ સેક્રેટરી આમ આદમી પાર્ટી છે અને કેતન પટેલ આમ આદમી પાર્ટીના સ્ટેટ જોઈન્ટ સેક્રેટરી છે કેતન પટેલ બે હજાર બાવીસની પાર્ટી વિધાનસભાના ઉમેદવાર પણ રહી ચૂકેલા છે અને આ પ્રદીપ રાઠોડ અને કેતન પટેલની ટીપના આધારે જ આ સરપંચના ઘર ઉપર ધાળ અને લૂંટ કરવાનો એક આખો પ્લાન બનાવવામાં આવ્યો હતો ડિટેક્શનમાં આરોપીઓ પકડી પાડવામાં ડુંગરા પોલીસના ત્રણ પોલીસ ઈજા પણ થયેલી છે પણ પોતાના જીવના જોખમે આ તમામ આરોપીઓને પકડી પાડવામાં આવે છે એ જે દાહોદની આ જે ગેંગ છે એમનું મુખ્ય મોડસ ઓપરેન્ડી લાકડા અને પથરાઓ લઈને જવાની છે તાજેતરમાં જે પાર્ટીમાં જે ગુનો બન્યો હતો લૂંટનો એમાં પણ પથરાઓ નજીકના ઘરથી સો મીટર દૂર મળી આવેલા હતા પથરાઓ પોતાની સાથે રાખે છે જ્યારે પણ કોઈ પણ જગ્યાએ કે કેવું થાય તો સીધો પથ્થરમારો ચાલુ કરે છે જેથી અફરાતફરીનો માહોલ થઈ જાય અને એ લોકોને ભાગી જવામાં સફળતા મળે પરંતુ ગામના લોકોની પણ એટલી જ સૂઝબૂઝ અને આવડત અને તાત્કાલિક પોલીસની અલગ અલગ ગાડીઓને પોલીસ દ્વારા સરપંચના ઘરનો આસપાસનો આખો એરિયા જે કોર્ડન કરી લેવામાં આવ્યો એના કારણે આપણને સ્થળ પરથી જ આરોપીઓ પકડી પાડવામાં સફળતા મળી હતી એક આરોપી અનફોર્ચ્યુનેટલી જે ચીખલીમાં દાહોદનો વ્યક્તિ જે ત્યાં ખાણમાં કામ કરે છે એ ભાગી છૂટવામાં સફળ થયો હતો પરંતુ એ જ દિવસે એને પણ ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને અલગ અલગ હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે પકડી પાડવામાં સફળતા મળી હતી